મિત્રો, જય માતાજી. અત્યારે આપણે આવી ગયા છે ઉપલેટા. એટલે આ ઉપલેટાની બજાર છે અને અત્યારે આપણે જવી છીએ કોલકી અને ઉપલેટા પૂગ્યા છીએ. તો અહીંથી અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે ત્યાં છે દસ. તો હાલો, હમણાં કોલકી જીરાના ખેતરમાં આટો મારવા જવાનો છે ને, તો ત્યાં જઈને આટો મારીને પછી તમને ત્યાં જીરું દેખાડું, બરોબર? આ તો હાલો, એન્ડ સુધી બન્યા રહેજો. જોઈ લ્યો, આ અત્યારે ઉપલેટાની બજારમાં અત્યારે આપણે ઊભા છીએ અને આ બાજુ જોઈ લ્યો, આ રહી આપણી એસપી એકસો પચીસ. જાવી છીએ કોલકી અત્યારે. જોઈ લ્યો, ગાડીમાં વાળના પીસા થઈ ગયા એ હાવ. આ તો આપણે છે ને અત્યારે જીરુના ફિલ્ડમાંથી આટો મારવા જવાનું છે કોલકી, આપણે તો ત્યાં જાવી છીએ અને અત્યારે ભૂગા છીએ આપણે ઉપલેટા. હમ
એવું નથી, આમાં એના ભેળ છે. આ ચાર નંબર છે ને, બે નંબરના છોડવા છે. આ જે મોટા છોડવા છે ને, બે નંબરના. આ પેલા બે નંબર જ વાવવાનું કહેતા હતા, તો ચાર નંબર આટલું તો ક્યાંય નથી દેખતા હે ને.
હલો, જોઈ લો મિત્રો, આપણે ફિલ્ડ ઉપર પૂગી ગયા છીએ અને આ રહ્યું તમને દેખાય આપણી પાછળ જીરું. તો આ છે જીરું, હું તમને દેખાડી દઉં, જોઈ લ્યો.
આપણે આપણે ધાણાને ને એવી ક્યાં કરાવી જોઈએ.